ત્રણ તાળી.
2, 3, 4, 5, 6, 7, 8, 9.
અદબ. કેમ છો? જય શ્રી કૃષ્ણ. જય અંબે.
જય અંબે.
Good morning.
નમસ્તે.
નમસ્તે. હવે આપણે ફળ વિશે ભણવાનું પૂરું થયું અને હવે આપણે શેના વિશે ભણીશું? પાણી વિશે. તમારે બધા જોડે બોટલ છે ને પાણીની? જો, મારી જોડે પણ છે. આમાં શું ભર્યું છે મેં?
પાણી.
શું છે આની અંદર?
પાણી.
પાણી છે. હવે બધાએ પાણી પીવાનું છે. ચલો, બધા પીઓ. હું પણ પીવું છું. પીઓ બેટા, પાણી પીઓ. ચલો, બધાએ પાણી પી લીધું? હવે હું છે ને તમને પ્રશ્ન પૂછું છું, એના તમારે જવાબ આપવાના છે, બરાબર? તો પાણીનો તમને સ્વાદ કેવો લાગ્યો? કઈ લાગ્યો?
મોળો.
બધાએ પાણી પીધું તો પાણીનો સ્વાદ ખાટો લાગ્યો? કડવો લાગ્યો? તીખો લાગ્યો? પછી ખારો લાગ્યો? તો એક પાણીનો સ્વાદ હોય નહીં. પાણીનો કોઈ સ્વાદ હોય નહીં, બરાબર? પછી પાણીનો રંગ. પાણીનો રંગ છે, લાલ કલર છે પાણી, પીળા કલરનું પાણી છે, વાદળી કલરનું છે.
સફેદ.
સફેદ પણ ના કહેવાય. સફેદ કલર કોને કહેવાય? દૂધનો હોય ને એને સફેદ કલર કહેવાય. પણ આ પાણીનો કોઈ કલર નથી. છે પાણીનો કલર? નથી. પછી પાણીનો આકાર કયો છે?
એનો આકાર ગોળ.
ગોળ આકારનું પાણી હોય, ચોરસ હોય, ત્રિકોણ હોય પાણી, લંબગોળ હોય, કોઈ આકાર હોય નહીં. પણ જેની અંદર તમે પાણી ભરો એવા આકારનું પાણી થઈ જાય. તો આની અંદર બોટલમાં, ચલો, બધાની અલગ અલગ આકારની બોટલો છે, તો જેમાં જેવું પાણી ભરો ને એવા આકારનું પાણી થઈ જાય. આકારના સાધનમાં પાણી ભરો તો ગોળ આકાર થઈ જાય, ચોરસ સાધનમાં પાણી ભરો તો ચોરસ થઈ જાય, ત્રિકોણમાં ભરો તો ત્રિકોણ થઈ જાય. એટલે જેવી બોટલ, જેવું આકારનું હોય સાધન, ગ્લાસમાં ભરો તો ગ્લાસનો આકાર થઈ જાય. જે આકારમાં ભરો એવા આકારનું પાણી થઈ જાય, બરાબર?
પૂરું થઈ ગયું.
લંબચોરસ.
હા, લંબચોરસમાં ભરો તો લંબચોરસ થઈ જાય. પછી હવે આપણે રોજ પાણી વિશે ભણવાનું છે. તો પાણીનો કોઈ રંગ ના હોય, પાણીનો કોઈ સ્વાદ ના હોય, પાણીનો કોઈ આકાર ના હોય અને પાણીની કોઈ સુગંધ હોય નહીં. બરાબર?